નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Sareeમાં. તમારા માટે લઈને આવી ગયા છે એકદમ ફેન્સી અને યુનિક સાડી, પ્લેન ગાળા બોર્ડરની એકદમ યુનિક સાડી આવશે. આખો પીસ તમને ઓપન કરીને ઝૂમ કરીને બતાવવાના છે, પછી એમના કલર શર્ટ બતાવશું. વ્યવસ્થિત આખું પલ્લું એમનું તમને બતાવી દઈએ. લટકણનું કામ આવશે, વિવિંગ તારનું કામ આવશે, કોઈ પ્રિન્ટ નથી, કોઈ ખડી નથી, વોશેબલ જ આવશે, ઘરે ધોઈ શકો એ ટાઈપની વસ્તુ છે. પ્લસ જેકાર્ડનો બેલ્ટ આવશે બંને બાજુ બોર્ડરની અંદર. તે બેલ્ટ પણ એમનો એટલો જ યુનિક અને મસ્ત આવશે, બંને બાજુ આવશે. સાડીની અંદર એકદમ ઝીણી પેટર્નની જેકાર્ડ પેટર્ન લગાવેલી આવશે. આપણે તમને ઝૂમ કરીને બતાવીએ, તમે જોઈ શકો છો. આખો યુનિક પીસ આવશે, ફેન્સી કલર છે અત્યારનો, જોઈ શકો છો. અમારી ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે Kailash Saree Surat લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીનું નવું જ કલેક્શન આવશે. સૌથી પહેલી નોટિફિકેશન તમને મળશે. બ્લાઉઝની વાત કરીએ તો એમના જ મેચિંગનું એકદમ ઝીણી બુટીનું બ્લાઉઝ આવશે, સ્લીવ બેક બંને બાજુ બેલ્ટ આવશે. યુનિક કલર કોમ્બિનેશન બતાવી દઈએ. કલર જોતા જાઓ, કોઈ પણ પીસ ગમે સ્ક્રીન ઉપર વોટ્સએપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરી આપો, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય. અને આ લિમિટેડ માલ હોય એટલા માટે સૌથી પહેલાં તમે પીસ બુક કરાવજો. અને આ પેમેન્ટની વાત કરીએ તો તમારે ઓનલાઈન ગૂગલ પે દ્વારા પેમેન્ટ કરાવવાનું રહેશે, cash on delivery option available નથી એટલા માટે. જોઈ શકો છો, બધા ટ્રેડિશનલ અને યુનિક કલર છે અને વળી અત્યારનું નવું કલેક્શન છે. અમારું બીજું નવું કલેક્શન જોવા માટે અમારા પેજને ફરજિયાત તમે સબસ્ક્રાઈબ કરી લેજો. હા, તમારા ફેમિલી, તમારા રિલેટિવમાં રીલ્સને શેર કરો, કારણ કે નવી સાડીનું નવું કલેક્શન એ પણ જોઈ શકે. Thank you.